Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે હું તમારી સાથે વણવાની ઝંઝટ વગર, સાથે જ ઉપરથી ક્રિસ્પી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ મઠરી કે ફરસી પૂરીની રેસીપી શેર કરવાની છું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા આપણે લોટ બાંધવા માટે પાંચસો ગ્રામ મેંદો લેવાનો છે. તો મેંદાને ઉપયોગમાં લેતા પહેલા ચાળી લેવાનો. એ પછી આમાં અજમો અને જીરું ઉમેરવાનું છે. તો બંને મેં એક એક ચમચી લીધું છે અને આને અધકચરું વાટી લેવાનું. આની સાથે જ બેથી ત્રણ નાની ચમચી જેટલો અધકચરો વાટેલો કાળા મરીનો પાવડર ઉમેરવાનો. સાથે જ આપણે બેથી અઢી ચમચી કે તમારા સ્વાદ પ્રમાણે આમાં મીઠું ઉમેરી દેવાનું. પછી આ મઠરી જાડી હોય છે એટલે અંદરથી પણ એકદમ સરસ રીતે કૂક થઈ જાય, સાથે જ ખાવામાં પોચી બને એ માટે આમાં વન ફોર ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરવાનો છે. હવે પહેલાં કોરી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની અને પછી આમાં અડધી વાટકી અથવા તો સો ગ્રામ જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. તો તેલને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. તમે અહીંયા તેલ અને ઘી બંને મિક્સ કરીને પણ મોવણમાં લઈ શકો છો. તો આ રીતનું મુઠ્ઠી પડતું મોવણ આમાં હોવું જોઈએ. તો મોવણ મિક્સ થઈ જાય એ પછી આમાં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. પાણી સાચવીને ઉમેરવાનું, જેથી લોટ ઢીલો ના થઈ જાય. હવે લોટને સરસ રીતે મસળી લેવાનો છે. લોટ બંધાઈ જાય એ પછી આને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દેવાનો. પંદરથી વીસ મિનિટ પછી તમે જોશો તો લોટની ઉપર તમને આ રીતે નાના નાના દાણા દેખાશે, મતલબ કે લોટ સરસ રીતે પલળી ગયો છે. તો આને ઉપયોગમાં લેતા પહેલા એકવાર ફરીથી મસળી લેવાનો. હવે આપણે આજે આને વણવાની ઝંઝટ વગર બનાવવાના છીએ, તો થોડો લોટ લેવાનો અને જે રીતે આપણે લુવો બનાવીએ છીએ એ જ રીતે આનો લુવો બનાવી દેવાનો. હવે બીજી મેથડ પણ તમને બતાવી દઉં. તો થોડો લોટ લઈને પાટલી ઉપર પણ તમે આને હાથથી આ રીતે થેપી શકો છો. તો બેમાંથી જે મેથડ તમને ઇઝી લાગે એ પ્રમાણે તમે મઠરી બનાવી શકો છો. હવે મઠરીને મેં તેલમાં એડ કરી દીધી છે. આને આપણે મીડિયમ ગરમ તેલમાં અને સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે. આ થોડી થીક હોય એટલે ક્યારેય પણ આને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરવાની, નહીં તો ઉપરથી તો તમને આનો કલર બદલાયેલો લાગશે પણ મઠરી એકદમ ખસ્તા નહીં બને. ધીરે ધીરે આ મઠરી તળાય ત્યાં સુધીમાં બીજી પણ બનાવીને તૈયાર કરી દેવાની. જો તમે આને પ્રોપર રીતે તળશો તો આને બનાવીને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. વચ્ચે વચ્ચે આપણે આને ફેરવતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ ટાઈપના દિવાળીના રિલેટેડ નાસ્તા તમારી સાથે શેર કર્યા છે, જેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને બીજા નાસ્તા જોવા મળી જશે. તો મઠરી આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ જાય એટલે આપણે એને ઝારાની મદદથી બહાર લઈ લેવાની છે અને આ જ રીતે બાકીની તળીને તૈયાર કરવાની. આ મઠરી જણાવ્યું એ પ્રમાણે ઉપરથી ક્રિસ્પી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ પોચી બને છે. આ એકદમ ઠંડી થઈ જાય એ પછી તમે એને ડબ્બામાં ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો.